નમસ્કાર મિત્રો, તારીખ છે 27 ઓગસ્ટ 2025ની વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના નિકાસના ભાવમાં 15થી લઈને 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને વેચવાલી પણ અત્યારે સ્ટેબલ જોવા મળી છે. ઊંઝામાં જીરુની આવકો 7થી લઈને 8,000 બોરી વચ્ચે અત્યારે આવકો જોવા મળી રહી છે. જીરું બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને ખાસ કરીને કોઈ મોટી મુવમેન્ટ નથી અને જીરુમાં રજા બાદ હવે આજે ખુલતા નિકાસના વેપારમાં મને 10થી લઈને 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે હવે જીરુમાં કોઈ મોટા વેપારો નથી. જો સંજોગોમાં ઊંઝામાં 7થી લઈને 8,000 બોરી વચ્ચે આવકો સ્ટેબલ છે અને આગળ ઉપર જો બજારમાં સારા થશે તો તે બજારને ટેકો મળી શકે છે અને ભાવમાં પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ વેપારો અને નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. વેચવાલી ઓછી આવે તો જીરુના ભાવમાં થોડો ઘટાડો સુધારો જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. ખેડૂતોએ પોતાના પાસે પડેલો સ્ટોક નીચા ભાવથી અત્યારે વેચાણ કરવાના મૂડમાં નથી, જેથી બજારમાં વેચાણ વધવાથી વેચવાલી વધવાથી ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જીરુનો બેન્ચમાર્ક છેલ્લે વાયદો છે 185 રૂપિયાથી વધીને 19,060ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેવો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.